ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ વીસ સહિત કુલ મુદ્દામાલ પાંચ લાખ એકાણું હજાર છસોનો પ્રોહિબિશન કેસ કરતી gambhoi પોલીસની ટીમ. તમને વધુમાં જણાવી દઈએ કે જે એમ રબારી, in charge police inspector Gambhoi અને તેમની ટીમ દ્વારા ઇકો ગાડી નંબર જીજે સત્યાવીસ બીઈ તેત્રીસ એંસીમાંથી વીસ નંગ વિદેશી દારૂની પેટી કુલ નવસો ને સાહીઠ બોટલો પકડી પાડી છે. આમ gambhoi પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહ રણુસિંહ બકલ નંબર ચારસો એંસીને માહિતી મળી હતી કે ભિલોડા તરફથી કોઈ ઇકો વાનની અંદર વીસેક પેટી જેટલો દારૂ લઈ અને gambhoi તરફ આવી રહ્યો છે. પોલીસ કર્મચારીએ સૂઝબૂઝપૂર્વક સુરજપુરા રેલવે ફાટક નજીક નાકાબંધી કરી હતી અને આ નાકાબંધી દરમિયાન ઇકો ગાડી નંબર જીજે સત્યાવીસ બી તેત્રીસ એંસીને ઝડપી પાડી. ગાડીને ઝડપી ઝડપતા તેની અંદરથી નવસો સાહીઠ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. જો કે પોલીસે એક મોબાઈલ, ઇકો ગાડી અને દારૂની બોટલો કબજે કરી છે, મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટ અશોક નાઈ.